નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાગ દુર્ગાનું ચીજગીત તાલ સાથે લેવાના છીએ. તાલ સાથે લેવા માટે બીટ તમારે પ્રેક્ટિસ ખૂબ અગત્યની છે. તમે અલંકારનો બીટ સાથે ઉપયોગ કર્યો હોય, બીટ સાથે પ્રેક્ટિસ કરી હશે અલંકારની. આપણે જ્યારે અલંકાર લીધા ત્યારે તમને સમજાવ્યું હતું કે બીટ સાથે તાલ સાથે કેવી રીતના પ્રેક્ટિસ કરી શકાય. એના પછી રાગ ભોપાલી આપણે આખો કમ્પ્લીટ કર્યો, એ પણ તાલ સાથે મેં તમને વગાડીને બતાવ્યો હતો. આજે આપણે દુર્ગા રાગ શરૂ કર્યો છે અને દુર્ગા રાગમાં ચીજગીત આપણે તાલ સાથે લેવાનું છે. હવે તાલ જે છે એ તાલ ત્રિતાલ જ છે આ રાગમાં, પણ મોટાભાગના રાગોમાં તાલ ત્રિતાલ આવે છે અને તાલ ત્રિતાલ જે છે એ તાલોનો રાજા કહેવાય છે, કારણ કે ક્લાસિકલ તાલ છે, શાસ્ત્રીય તાલ છે અને એ તાલ મોટાભાગના રાગોમાં ઉપયોગ થાય છે. એટલે તાલ ત્રિતાલને બરાબર તમારે પ્રેક્ટિસ કરીને હૃદયસ્થ કરવાનો છે, બરાબર કંઠસ્થ કરવાનો છે અને તો જ તમે તાલ સાથે વગાડી શકશો. અને બીટે બીટ તાલના જે શબ્દો છે, એ શબ્દો જ્યારે વાગતા હોય ત્યારે તમને ખબર પડવી જોઈએ કે તબલા ઉપર કયો શબ્દ વાગે છે. ધા વાગે છે, ધીન વાગે છે, તીન વાગે છે. આ બધા જ અક્ષરો તમને બરાબર મગજમાં ગોઠવાયેલા છે તો જ તમે તાલ સાથે વગાડી શકશો. અને બીટ પકડવાની કોશિશ કરી હશે અલંકાર સાથે તો તમે તાલ સાથે વગાડી શકશો. આટલું ખાસ જાણી લેજો. ન કરી હોય પ્રેક્ટિસ તો કરી લેજો, પછી તાલ સાથે વગાડજો. ઘણા મિત્રોને તાલ સાથે વગાડવામાં મુશ્કેલી પડતી હોય છે, એનું કારણ આ જ છે, બરાબર? તો આવું શરૂ કરીએ ચીજગીત તાલ સાથે. ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા તીન તીન તા તા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. કોન ઉતારે બેડા પારના વરિયા મોરા. જો વરિયા મોરા, બરોબર? આ તાલની સ્પીડ છે આપણી. ફરીથી સમજી લેજો. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. નવમી માત્રાથી એટલે કે ખાલીથી ઉપડે છે. એક તો એક વસ્તુ ખાસ અગત્યની છે, જીરો અહીંયા છે સૌથી પહેલાં, તો નવમી માત્રા છે, ખાલી છે. ઘણા મિત્રો એમ પૂછે કે ધા ધીન ધીન ધા, તાલ તો અહીંથી શરૂ થાય છે, પણ આની જે સ્ટ્રક્ચર છે એ પ્રમાણે જ્યારે શરૂ કરવામાં આવ્યું ત્યારે એનું નક્કી રીતના થયું કે અહીંયા ખાલીથી જ આ ગીત ઉપડશે. તો ખાલીથી ઉપડે છે તો આઠ માત્રા આપણે જવા દેવી પડશે, બરાબર છે? ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા, કોન ઉતારે બેડા પારના વરિયા. તો અહીંયા દુગુણ આવશે, વરિયા, બરોબર? પધ ધપ પધ ધપ, અરે સોરી, કયો શબ્દ લખેલો છે? પધ મ પ ધપ, હા, મ પ ધપ, તો દુગુણમાં આવશે, બરાબર? તો આશા રાખું છું આટલી તમને સમજણ પડી ગઈ છે. હવે હું ડાયરેક્ટ ચીજગીત વગાડું છું તાલ સાથે.
ધીન ધા ધીન ધીન ધા ધા ધીન ધીન. કોન ઉગારે બેડા પારના વરિયા મોરા, યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પારના વરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત મેં, ભ્રમણ કરત ગતિ ચારણ વરિયા મોરા, કોન ઉગારે બેડા પારના વરિયા મોરા. યહ સંસાર સમુદ્ર ગંભીર, કિસ વિધ ઉતરેગા પારના વરિયા મોરા. રાગ દ્વેષ દોનો નદિયા બહત મેં, ભ્રમણ કરત ગતિ ચારણ વરિયા મોરા, કોન ઉગારે બેડા પારના.
આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે, સમજ આવી ગયો હશે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તો બીજાને પણ શીખવા મળે. તમારો કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ અવઢવ હોય, કોઈ મદદ જોઈતી હોય તો ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને એનો આન્સર જરૂરથી આપીશ. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં આપણે દુગુન સાથે મળીશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.